અમીર લોકો હોય ને એના નામ તમને એવું લાગે કે બોલે છે તો હજી કન્ટિન્યુ થશે. જેમ કે રાશિદ. બોલ્યા પછી બે વાર આમ કરવું પડે કે હજી કંઈક આવશે એવું ફીલ થાય આપણને, હે કે રાશિદ, વશિષ્ઠ, હે ને, મ- મલય, જીતેન્દ્ર, ઉપેન્દ્ર, આપણને એમ થાય હજી આગળ વધશે, આમ કંઈક આમ તો થોડુંક હજી બોલવાની મજા આવી ગઈ એવું નામ હોય. ગરીબ માણસ નામથી જ ખબર પડે. રાજુ, પિન્ટુ, કનુ. આ કનુ શું કનુ? તો ઉપરથી કેટલું કનુ, કાળું છે. કોઈ કાળું ધ્યાનમાં છે? એટલે બનાવેલો કાળું છે કે નામ કાળું છે? નામ જ કાળું છે. અરે યાર, એ પાછા એમના જ સાસુ સસરા તમને કહેતા હશે કે આવો અમારે kaalu kumar આયા. આ કેટલું વાઇસલી એડિટરને એડિટ કરવું પડશે, નહીતર હું એક સેકન્ડમાં રેસિસ્ટ સાબિત થઈ જઈશ. તમે ખબર?